પંચમહાલ વર્તમાનના સાઠ વર્ષના મંગલ પ્રવેશ ઉપર સદભાવના મિશન ક્લાસ બહારપુરા પૂરા ગોધરાની માતા અને પિતાની છત્રછાયા ગુમાવી દીધેલ દીકરીને સર્વજ્ઞા સમલગ્નમાં લગ્ન કરાવી પિતા તુલ્ય ભેટ આપતા મુસ્લિમ સમાજનો પંચમહાલના જિલ્લા પાટનગર ગોધરામાં મફત શિક્ષણ કોચિંગ ક્લાસ અભ્યાસ છેલ્લા પંદર વર્ષથી એક મુસ્લિમ યુવા શિક્ષક શ્રી ઇમરાન સાહેબ આપી રહ્યા છે આજ રોજ બીજા સર્વજ્ઞાતિ સમલગ્નોત્સવ બે હજાર પચીસ તારીખ પેજે માર્ચ બે હજાર પચીસના ના રોજ સાહીઠ વર્ષના પંચમહાલ મંગલ પ્રવેશ યુએસએ અને લાયન્સ ક્લબ ગોતરા દ્વારા આઠ નવ યુગલોને પ્રભુતાના પગલા ભરીને લગ્ન કરાવવામાં આવ્યા હતા જેમાં સદભાવના મિશન ક્લાસ બહાદુરપુરા ગોતરાની દીકરી જે માતા અને પિતાની છત્રછાયા ગુમાવી દીધી છે અને માતા પિતા વિહોણી થઈ ગઈ છે સદભાવના મિશન ક્લાસ બહારપુરા ગોધરામાં એક માત્ર મફત શિક્ષણ હતો જે શિક્ષક શ્રી ઇમરાન સાહેબે સોલંકી આદિત્ય શિક્ષણ આપીને ઉચ્ચ કક્ષાએ મોકલી આપી હતી અને સોલંકી આદિત્યના પિતા અને માતાનો હોવાને કારણે અનાથ બની હતી આજ રોજ સોલંકી આદિત્યના લગ્ન અમદાવાદ ખાતે જીતુ સાથે શિક્ષક શ્રી ઇમરાન સાહેબે પિતાતુલ્ય ભેટ આપી એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે મુસ્લિમ સમાજ અને હિન્દુ સમાજ એ અભિનંદન પાઠવ્યા હતા અનેક શિક્ષકશ્રી ઇમરાન સાહેબ માટે અને ગોધરાને ગૌરવ લેવા જેવી છે શિક્ષકશ્રી ઇમરાન સાહેબના રમઝાન માસમાં રોજા રાખીને તમામ નવયુગલોને આશીર્વાદ આપવા માટે પહોંચ્યા હતા જે જોઈને લગ્નમાં આવેલા તમામ મહેમાનોએ હાથ જોડે આભાર વ્યક્ત કર્યો હતો સાથે એકતા ભાઈચારાનો સંદેશો આપતા વડોદરાથી પધારેલ પૂજ્ય ગોસ્વામી શ્રી પંકજ કુમાર દ્વારા શિક્ષક શ્રી અમરાજ સાહેબને શાલોડાડી સન્માન કરવામાં આવ્યું છે એકતાના દર્શન સમલુગ્નમાં જોવા હજારો સંખ્યામાં લોકો જોડાયા હતા અને લોકોએ અભિવાદન કર્યું હતું પંચમહાલ વર્તમાનના પત્રકાર શ્રી પ્રદીપ સોની શ્રી સેવા ઓર્ગેનાઇઝેશનના પ્રમુખ ડોક્ટર યોગેશ જોશી

આજે પંચમહાલ સપ્તાહિક પંચમહાલ વર્તમાન સાપ્તાહિકમાં રોજ આયોજન કરવામાં આવ્યું છે સમુલગ્નમાં અને આઠ યુગાલયો આજે પ્રભુત્તાના પગલાં માંડશે અને એમની લગ્નની વિધિ થશે સાઈડમાં મંગલ પ્રવેશ પર પંચમહાલ વર્તમાન સાપ્તાહિક અને સેવા સેતુ ઓર્ગેનાઇઝેશન યુએસએ અને લાયન્સ ક્લબ ગોધરા દ્વારા આ આયોજક કરવામાં આવ્યું છે એનામાં આઠ વિગલો અત્યારે લગ્નની ગંધે બંધાઈ રહ્યા છે અને એમાં એક દીકરી જે ચૌવન આદિતિ છે અને એમના માતા માતા પિતા સ્વગસ્ત થયા છે માતાનું પિતાનું નિદાન બે હજાર નવમાં ટીબીના કારણે થયું હતું અને માતાશ્રીનું બે હજાર પંદરની અંદર સ્ટોલ આપવાને કારણે મૃત્યુ પામ્યા હતા એટલે સ્વગસ્ત થયા હતા આ દીકરી માતા પિતા વિહોણા થઈ હતી નાજે તેને અમે સૌ બધા ભેગા મળી લગ્ન કરાવી રહ્યા છે આ આયોજકમાં જે કઈ દાતાઓએ જે આપ્યું છે અને મદદ કરી છે આઠે આઠ યુગોલર માટે હું એમના માટે આભારી છું અને આજે આ સો ચૌહન આદિત્ય જે છે એમને માતા પિતા ન હોવાને કારણે એમણે સૌન ગુમાવ્યા છે એક પિતા તરીકે હું એમને અમૂલ્ય ભેટ આપી રહ્યો છું સદભાવના મિશન ક્લાસ બાર પડે ગોધરામાં શિક્ષણ મેળવ્યું છે અને આજે એ ઉચ્ચ કક્ષાએ મેળવી આજે એમનું લગ્ન થઈ ગયા છે અને આપ સૌ જેટલા દાતાઓ છે એ દાતાઓએ પણ અહીંયા મદદ કરી છે અને એ મદદ ને ફાળી દેશે અને હું આઠ હજાર દંપતીઓને હું આશીર્વાદ આપવા અહીંયા પહોંચ્યો છું અને તેમને ઈશ્વર તેમને ખૂબ તરકી કરે અને એમનું જોડું સલામત સલામત રહે તેવી હું

मेरा सुख को सम्मान का विधि कही है तेरे वा आशीर्वाद से दीजिए मेरा नाम सोलंकी राकेश कुमार कांति भ